નમસ્કાર દોસ્તો, વાત કરીએ રાજકોટમાં, જેમ કે રાજકોટમાં નદી આવતા દોસ્તો 200 ગામને એલર્ટ, ત્યારે 200 ગામ પાણીમાં ગમ કે ગરકાવ થયા છે. વાત કરીએ રાજકોટ જિલ્લામાં પડી રહેલા ભારે વરસાદના કારણે ધોરાજીની સફુરા નદી બે કાંઠે વહેવા લાગી છે. નદીમાં પાણીના ભારે આવકના પગલે પંચનાથ મહાદેવ મંદિર જવાનો રસ્તો બંધ થયો છે. સફુરા નદી કોઝવે પાણીમાં ગરકાવ થયું છે. મુખ્ય રસ્તો જેમ કે બંધ થયો છે. આજુબાજુ લોકો ગામોને પણ એલર્ટ કરાયા છે. ત્યારે સફુરા નદી સિઝનમાં પ્રથમવાર ઓવરફ્લો થઈ છે. ધોરાજી સફુરા નદી સિઝનમાં પહેલીવાર ઓવરફ્લો થતાં લોકોમાં ખુશીનો માહોલ, તો એક બાજુ લોકોને ડરનો માહોલ છે. ધોરાજીની સફુરા નદી બે કાંઠે વહેવા લાગી છે. ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહીના પગલે રાજકોટ જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. રાજકોટના ધોરાજીમાં આજે સાંજે 4થી 6 વાગ્યા સુધી માત્ર 2 જ કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ધોરાજીમાં ભારે વરસાદના પગલે સફુરા નદી બે કાંઠે વહેવા લાગી છે. સફુરા નદીનો કોઝવે પાણીમાં ગરકાવ. ધોરાજી જેમ કે સફુરા નદી સિઝનમાં પહેલીવાર ઓવરફ્લો થતાં લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. વાત કરીએ તો રાજ્યમાં સાંજે 6 વાગ્યા સુધીમાં.